પાટણ, આણંદ, જુનાગઢ.
ચિરાગભાઈનું. ચિરાગભાઈ અત્યારે સવારમાં રાજકીય ચર્ચાઓ જગાવીને પોતે અહીંયા નાસ્તો કરવા આવ્યા છે. ચિરાગભાઈ, શું ઘટનાક્રમ છે આખો?
પહેલાં તો આપ સૌને આમંત્રિત કરું છું મારી સાથે સવાર સવારનો મોર્નિંગમાં બ્રેકફાસ્ટ કરવા માટે. અને આ સવારથી જે બધી વાર્તા ચાલી રહી છે, પણ આજે મંગળવારનો દિવસ છે અને દર મંગળવારે ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રીઓને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરવા માટેનો દિવસ હોય છે. અને એ દિવસના રૂટીન પ્રમાણે મારા વિસ્તારના પ્રશ્નો લઈને આજે મંગળવારના દિવસે ગાંધીનગર વિધાનસભામાં ઉપસ્થિત રહ્યા છે.
ચિરાગભાઈ, રાજીનામાની વાત છે એ શાના માટે?
એવું કંઈ છે નહીં, ખબર નહીં આ તમારી પાસે ક્યાંથી આ વાત આવી છે, બરાબર? એવું કંઈ છે નહીં.
તમે રાજીનામું આપવાના છો? તમે રાજીનામું
નાસ્તો કરો, સવાર સવારમાં નાસ્તો કરો, સરસ બ્રેકફાસ્ટ છે અહીંયા આગળ, સરસ.
પણ તમે રાજીનામું આપવાના છો? ચોક્કસ અત્યારે એ પાડવા દેતા રહ્યા નથી, એ રાજીનામું નથી આપવાના એવી કોઈ ચોખવટ નથી કરતા, માત્ર નાસ્તો કરવા આવ્યા છે. સ્વાભાવિક છે કે અત્યારે રાજકીય નાસ્તો પણ વધારે મજબૂત થયો છે અને એ થયું છે અને એટલા જ માટે ચિરાગભાઈ પણ ક્યાંક ને ક્યાંક રાજીનામું આપશે તેવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. સાથે સાથે જોવા જઈએ તો જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો છે એ કોંગ્રેસ માટે ચિંતાજનક છે. ચોક્કસ ભાજપને 26માંથી 26 બેઠકો મેળવવાનું જે લક્ષ્ય છે એ સિદ્ધ કરવા માટે આ એક મહત્વનો ઘટનાક્રમ બની રહેશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.